મહાદેવજી તમારાથી કાંઈ છુપાવે? ના, મારાથી ક્યારે કાંઈ ન છુપાવે. હા, તો ભોળાનાથે આ ગળાની અંદર જે આ ખપ્પર, આ ખોપડીની માળા પહેરી એ કોની છે તમને ખબર? પાર્વતી કે ના, એ તો મને નથી ખબર. તો મહાદેવજી તમારાથી છુપાવ્યું અને નારદજી ત્યાંથી જતા રહ્યા. હવે મહાદેવજી આવે છે. ભોળાનાથ આવ્યા અને પાર્વતી રડવા લાગી. અને સ્ત્રીની ટેવ હોય, કાંઈક જોઈએ ને એટલે શું કરે? હે, રડવા લાગે ને. પાર્વતી રડે છે. મહાદેવજી કહે છે, પણ તને થયું શું? તને કોઈ કાંઈ બોલ્યું? પાર્વતી કાંઈ બોલે જ નહીં. મહાદેવજી ઘણું સમજાવે, કાંઈ બોલે નહીં. અને છેલ્લે મહાદેવજી કહે છે કે દેવી, તમને કાંઈ પ્રોબ્લેમ હોય, કાંઈ થયું હોય તો તમે મને કહો. અને ત્યારે પાર્વતી એકાએક એમ કહે છે કે પ્રભુ, તમે મને કેટલો પ્રેમ કરો. mahadev કહે, આ જગતમાં હું તને જેટલો પ્રેમ કરું એટલો તો આ જગતમાં બીજો કોઈ પુરુષ પ્રેમ ન કરી શકે. હું તમને બહુ ચાહું છું, તો તમે મારાથી એક વાત કેમ છુપાવી? કઈ વાત? અને ત્યારે કહે છે, તમે આ ગળાની અંદર આ જે ખોપડીઓની માળા ધારણ કરી એ કોની માળા છે? આટલી બધી ખોપડીઓ કોની? અને વાલાઓ, ત્યારે mahadev કહે છે, દેવી, હું શિવ છું, હું અજન્મા છું, હું નિર્ગુણ નિરાકાર છું, મારા કોઈ જન્મ છે? અજન્માનો લોકા કિમવયવંતો પી જગતા. હું અજન્મા છું, અવિનાશી છું, મારા કોઈ જન્મ નથી. પણ હે દેવી, હે શૈલજા, હે ગિરિરાજકુમારી, તમારા તો અનેક અવતાર થયા છે. તમારે સાંભળવું છે આ ખોપડીઓની માળા કોની? તો સાંભળો. હું તો એક જ સ્વરૂપમાં છું, શિવ mahadev એક સ્વરૂપ છે મારું. પણ દેવી, તમે તો અનેક સ્વરૂપ ધારણ કર્યા. સતી રૂપમાં પ્રગટ થયા, દેહનો ત્યાગ કર્યો તમે. પાર્વતીના રૂપમાં, ગિરિજાના રૂપમાં, શૈલજાના રૂપમાં, ઉમાના રૂપમાં, એક એક રૂપમાં તમે પ્રગટ થયા છો. અને એ દેવી પાર્વતી, તમારું એક સ્વરૂપ, અને એ સ્વરૂપ તમારું જ્યારે એ દેહ જ્યારે વિલીન થાય, અગ્નિ સંસ્કાર આપવામાં આવે અને પછી એની જે ખોપડી હોય ને એ ખોપડી હું લઈ લઉં છું. એવા તમારા જેટલા જન્મ થયા ને એ દરેક જન્મની ખોપડીઓ લઈને માળા મહાદેવે ધારણ કરી છે. એ આ ખોપડીઓની માળા છે.